રાણી રે કહે ને રાજન સાંભળો તમે.
હા સતી,
હર કે કરું દલની વાત, હર કે કરું મનની વાત, સતી રાણી હો સતી રાણી રે કહે ને રાજન સાંભળો તમે.
હા સતી.
એવી લાસારે લક્ષ્મી સગુણા દીકરી મારે, હે જનની ખોળા રે ખુલતી, મમતન પાલવ રે જલતી, સતી રાણી હો સતી રાણી રે કહે ને રાજન સાંભળો તમે. એવી સવતી રે સવાયા રાજમાં પારણા રે, નથી માર પારણીએ પોઢનાર, નથી માર પગલી રે પડનાર, સતી રાણી હો સતી રાણી રે કહે ને રાજન સાંભળો તમે. અરે હા સ્વામી, આ લાસા કેતા આપણું રાજ ને આપણું વૈભવ છે હો ધણી. અને જો લક્ષ્મી એક પણ વખત ઘરમાંથી ચાલી જાય ને મારા નાથ, પાછું વળી કોઈ દિવસ નથી જોતી હો ધણી, પાછું વળી કોઈ દિવસ નથી જોતી. આપ તો જાણો મારથી ક્યાં જાણ મારા નાથ. સગુણા તો મારા કાળજાનો કટકો, મારા હૈયા કર્યો હાર. તો ઈ જગદંબાને પણ ઝાંખા કરવી જોગ માએ જી ત્રણ ત્રણ દીકરીઓ આપણા આંગણે રમી ગેલી. આ માતા મીનળબાનો પાલવ પકડી મોટી થઈ હોય તો આપણે વાંચ્યા કઈ રીતે કહે ધણી, વાંચ્યા કઈ રીતે કહે મારા નાથ, કઈ રીતે કહે મારા નાથ.
અરે હા સતી, જે તમે દીકરીઓની વાત કરી રહ્યા છો ને સતી, એ તો એક તુલસીનો ક્યારો છે સતી. જો એને આજે પરણાવી કે કાલે તો એ પોત પોતાના સાસરે ચાલી જાય સતી. આ પાછળથી રાજ કોણ ચલાવે?
અરે હા સ્વામી, એ પણ તમારી વાત કેવી સત્ય છે હો મારા નાથ.
જો બાડો બુબડો કે લૂલો લંગડો પુત્ર હોય ને સતી, તો મારા ગયા પછી આ આ ગાદીનો વારિસદાર બને. માટે હે સતી.
પાણી પીવું હોય તો અમે વિચારીને પીવી તળી. તો આપ તો શિવના ચરણોમાં જવાની રજા માગો સ્વામી.
અરે હા સતી.
શિવના ચરણોમાં જવાની રજા તો જરૂર આપું ધણી, પણ આપણી દીકરી સગુણા સોળ સોળ વર્ષના ઉંમરલાયક થઈ ગયા, એને સારું રાજ અને સારું રજવાડું ગોતો પછી જરૂર તમને શિવના ચરણોમાં જવાની હરખેથી રજા આપીશ હો ધણી, હરખેથી રજા આપીશ મારા નાથ.
અરે હા સતી. અરે હા પ્રધાનજી, રાજમાંથી સારામાં સારો કોઈ ભૂદેવ બોલાવો.
અરે મહારાજા, હું હાલ જ ભૂદેવને બોલાવું છું. આજે પરધાન બોલાવે ગોરદેવ આવો રે.
પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે. એ આવ્યા રાજાને દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે હા પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કઈ કારણ?
અરે ગોરદેવ, તમારું મારે તો નહીં, પણ અમારા મહારાજને તમારું કામ છે.
અરે હા મહારાજા, અત્યારે બોલાવવાનું મને કઈ કારણ?
અરે હા ભૂદેવ, તમે દેહ જાઓ પરદેહ જાઓ, આ ટકોને શરીફળ લઈ આપણી સગુણાનું સપમણ કરી વેળા સતાય પાછા પધારજો.
અરે બહુ સારું મહારાજા. એ આજે હરકે.